નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ બનાસકાંઠા જિલ્લાનું શાળા વિકાસ કક્ષાનું પેપર, વાર્ષિક પરીક્ષાનું પેપર 2024, ધોરણ 9, વિષય ચિત્રકલા, કુલ ગુણ 40. વિદ્યાર્થી મિત્રો, સમય 1 કલાક. આપણે હવે વિદ્યાર્થી મિત્રો તમામ વિકલ્પો અને પ્રશ્નો જાણીશું. તો સૌપ્રથમ પ્રશ્ન 1 છે વિદ્યાર્થી મિત્રો, સાચો વિકલ્પ જાણી આના જવાબ આપશું. પ્રશ્ન નંબર 1 વિદ્યાર્થી મિત્રો, કઈ સિરીઝની પેન્સિલનો ઉપયોગ ઇજનેરી શાખાના વિદ્યાર્થીઓ કરે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો BH સિરીઝના. વિદ્યાર્થી મિત્રો, તમે પણ પોતાનું પેપર સોલ્યુશન કરજો, જેથી કરીને તમને સાચો વિકલ્પ શું છે એ પણ જાણે અને કેટલા ગુણ આવે છે તે પણ જાણવા મળે. પ્રશ્ન નંબર 2, 90 અંશના ખૂણો બનાવવા કંપાસમાં આવેલા કયા સાધનનો ઉપયોગ કરી શકાય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી કાટખૂણો. પ્રશ્ન નંબર 3 વિદ્યાર્થી મિત્રો, ચિત્રકલાનું અતિ મહત્વનું અંગ કયું છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ રેખા. પ્રશ્ન નંબર 4 વિદ્યાર્થી મિત્રો, રંગચક્રમાં સામસામે આવતા રંગો કેવા રંગો કહેવાય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ વિજાતીય રંગો. પ્રશ્ન નંબર 5 વિદ્યાર્થી મિત્રો, કઈ શ્રેણીના રંગો મિશ્રણથી બનતા નથી? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી પ્રથમ શ્રેણીના રંગો એકબીજાના રંગો મિશ્રણથી બનતા નથી. પ્રશ્ન નંબર 6 વિદ્યાર્થી મિત્રો, ત્રિપાર્શ્વ આકાર એટલે 3D કોને કહેવાય? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, આમ તો આમાં જવાબ આપેલો નથી વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ તો આપણે ફોટોની જગ્યાએ શિલ્પ લખી શકીએ છીએ. પ્રશ્ન નંબર 7 વિદ્યાર્થી મિત્રો, ભાતચિત્રનો મુખ્ય ઉદ્દેશ શું છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ સુશોભન. પ્રશ્ન નંબર 8 વિદ્યાર્થી મિત્રો, કોઈ એક આકારને વારંવાર વાપરવામાં આવે તેમાં કયો સિદ્ધાંત રહેલો છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ પુનરાકન. પ્રશ્ન નંબર 9 વિદ્યાર્થી મિત્રો, કીર્તિ તોરણ ક્યાં આવેલું છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી વડનગરમાં. પ્રશ્ન નંબર 10 વિદ્યાર્થી, વિશાળ તળાવ કે સરોવર વચ્ચે કરવામાં આવતા બેટને શું કહે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ બક્ષસ્થળ. પ્રશ્ન નંબર 11 વિદ્યાર્થી મિત્રો, સીદી સૈયદની જાળી કોણે બંધાવી હતી? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ સીદી સૈયદે. પ્રશ્ન નંબર 12 વિદ્યાર્થી, કયા સ્થાપત્યમાં અસંખ્ય સુવર્ણ કળશો હતા? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી રુદ્ર મહાલય. પ્રશ્ન નંબર 13 વિદ્યાર્થી મિત્રો, અડાલજની વાવની બાંધકામ કયા રાજાના સમયે થયું હતું? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી સોલંકી વંશ. પ્રશ્ન નંબર 14 વિદ્યાર્થી મિત્રો, જૂના ડીસા શહેરમાં કયા મંદિરના પ્રવેશ પ્રવેશ દ્વાર કૃતિ પ્રમાણે જોવા મળે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ડી સિદ્ધાંબિકા. પ્રશ્ન નંબર 15 વિદ્યાર્થી, વાવ કોને કહેવામાં આવે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ડી પગથિયાવાળા કૂવાને. પ્રશ્ન નંબર 16 વિદ્યાર્થી મિત્રો, અમદાવાદનું કયું સ્થાપત્ય તેના જાળીના અનુપમ નકશીકામ માટે વિશ્વવિખ્યાત છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ડી સીદી સૈયદની મસ્જિદ. પ્રશ્ન નંબર 17 વિદ્યાર્થી મિત્રો, ઘૂમતા મિનારા અમદાવાદમાં કયા કયા સ્થળે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સી સારંગપુર અને ગોમતીપુર. પ્રશ્ન નંબર 18 વિદ્યાર્થી મિત્રો, જે શિલ્પને સાથે ચારે બાજુથી કંડારીને ઘાટ આપવામાં આવ્યો હોય તેને કયું શિલ્પ કહેવામાં આવે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, બી પૂર્ણમૂર્ત. વિદ્યાર્થી મિત્રો, સાચા જવાબો તમે પણ ચેક કરતા રહેજો કે જેથી કરીને તમારા કેટલા પ્રશ્નો સાચા છે તે મુજબ તમને પણ ખબર પડે કેટલા જવાબ આપણા સાચા વિકલ્પો પડ્યા છે. પ્રશ્ન નંબર 19 વિદ્યાર્થી મિત્રો, કયા સ્થાપત્યને આવેલા બે મિનારા પૈકી એકને હલાવતા બીજો મિનારો હલે પણ હલે છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, બી ઝૂલતા મિનારા. પ્રશ્ન નંબર 20 વિદ્યાર્થી મિત્રો, કેન્દ્રમાંથી વિસ્તરણનું ઉદાહરણ કયું છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, એ સૂર્ય. પ્રશ્ન નંબર 21 વિદ્યાર્થી મિત્રો, આજના ઝડપી યુગમાં સમયની સાથે સાથે માનવીને કયું સાધન અનિવાર્ય બની ગયું છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ડી કોમ્પ્યુટર. પ્રશ્ન નંબર 22 વિદ્યાર્થી મિત્રો, કયા સોફ્ટવેરમાં સરળતાથી લાઇન ડ્રોઈંગ કરી શકાય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, એ કોરલ ડ્રો. પ્રશ્ન નંબર 23 વિદ્યાર્થી મિત્રો, ગુજરાતના કલાગુરુ તરીકે કોણ ઓળખાય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સી રવિશંકર રાવળ. પ્રશ્ન નંબર 24 વિદ્યાર્થી મિત્રો, બિલ્વ મંગળ કયા કલાકારનું ચિત્ર છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સી સી રવિશંકર રાવળ. પ્રશ્ન નંબર 25 વિદ્યાર્થી મિત્રો, કલાકાર પક્ષીના ચિત્રના જાણીતા કલાકાર છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ડી સી સોમાલાલ શાહ. પ્રશ્ન નંબર 26 વિદ્યાર્થી મિત્રો, શ્રી યજ્ઞેશ શુક્લનો જન્મ ગુજરાતના કયા શહેરમાં થયો હતો? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, બી અમદાવાદ. પ્રશ્ન નંબર 27 વિદ્યાર્થી મિત્રો, શ્રી રસિકલાલ પરીખનો કયો ચિત્ર સંગ્રહ પ્રગટ થયો હતો? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, બી કલા સાધનામાં પ્રગટ થયું હતું એમનું. પ્રશ્ન નંબર 28 વિદ્યાર્થી, ગુજરાત રાજ્ય કલા અકાદમી આર્ટ ગેલેરી કયા કલાકારના નામથી ઓળખાય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, બી સી રવિશંકર રાવળના. પ્રશ્ન નંબર 29 વિદ્યાર્થી મિત્રો, શ્રી પ્રતાપસિંહ જાડેજાએ કયા શહેરને પોતાની કર્મભૂમિ બનાવી? જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ડી રાજકોટ. પ્રશ્ન નંબર 30 વિદ્યાર્થી મિત્રો, નમસ્તે કરતી સ્ત્રીનું જાણીતું ચિત્ર કયા કલાકારનું છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, એ બંસીલાલ વર્મા. પ્રશ્ન નંબર 31 વિદ્યાર્થી મિત્રો, પ્રોટેટના રાજા તરીકે કયા કલાકાર જાણીતા છે? એનો જવાબ છે સી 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 જસુભાઈ નાયક. પ્રશ્ન નંબર 32 વિદ્યાર્થી મિત્રો, ધરતી નો ચિત્રકાર તરીકે કોણ જાણીતા છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી ખોડીદાસ પરમાર. પ્રશ્ન નંબર 33, આમાંથી કયું ચિત્ર શ્રી રસિકલાલ પરીખનું છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી ઘરનો પોપટ. પ્રશ્ન નંબર 34 વિદ્યાર્થી મિત્રો, બંસીલાલ વર્માનું ઉપનામ શું છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી ચકોર. પ્રશ્ન નંબર 35 વિદ્યાર્થી, કલા વિવેચક અને ચિત્રકાર તરીકે કયા કલાકાર જાણીતા છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ શ્રી નટુભાઈ પરીખ. પ્રશ્ન નંબર 36 વિદ્યાર્થી મિત્રો, શ્રી કનૈયાલાલ યાદવનું જાણીતું ચિત્ર કયું છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ બળદ વેચનાર. પ્રશ્ન નંબર 37 વિદ્યાર્થી મિત્રો, નીચે પૈકી કયું ચિત્ર જસુભાઈ નાયકનું છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી કાવડિયા. પ્રશ્ન નંબર 38 વિદ્યાર્થી મિત્રો, દોડનાતા મોર ચિત્રના કલાકાર કોણ છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ શ્રી કનૈયાલાલ યાદવ. પ્રશ્ન નંબર 39 વિદ્યાર્થી, નાગદમન ચિત્રના કલાકાર કોણ છે? તો આમાં વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આપેલ નથી, પરંતુ આપણે સીની જગ્યાએ જસુભાઈ નાયક લખી શકશું અને આનો સાચો જવાબ એ જ છે જસુભાઈ. સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો જસુભાઈ નાગદમન ચિત્રના કલાકાર કોણ હતા? સાચો જવાબ જસુભાઈ નાયક છે. આમાં એક એ વિકલ્પ આપેલ નથી વિદ્યાર્થી મિત્રો. 40મો પ્રશ્ન છે, કલા વૃંત અને કલા કસબ નામના પુસ્તકો કયા કલાકારે લખ્યા છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી નટુભાઈ પરીખે. જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો નવા વિષયના પેપરો જોવા માટે.